સાબરમતી તટે ઇન્દિરા બ્રિજ નીચે છઠ પૂજા મહાપર્વનો ભક્તિભાવપૂર્વક ઉજવણી, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રહ્યા ઉપસ્થિત. મુખ્યમંત્રી દીપ પ્રાગટ્ય કરી છઠ પૂજાનો કરાવ્યો પ્રારંભ. અમદાવાદમાં સાબરમતી નદીના કિનારે આવેલા ઇન્દિરા બ્રિજ નીચે મહાપર્વ છઠ પૂજાની શ્રદ્ધા અને ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિશેષ ઉપસ્થિત રહી દીપ પ્રાગટ્ય કરી પૂજાનો શુભારંભ કરાવ્યો હતો. આ પવિત્ર અવસરે હજારોની સંખ્યામાં ઉત્તર ભારતીય સમાજના શ્રદ્ધાળુઓ સૂર્ય ઉપાસના માટે ઉમટી પડ્યા હતા. છઠ પૂજાના આયોજનને ધ્યાનમાં રાખીને મહાનગરપાલિકા દ્વારા નદીના તટ પર સફાઈ, રોશની અને સુરક્ષા સહિતની વિસ્તૃત વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. શ્રદ્ધાળુઓ સુવિધાપૂર્વક પૂજા અર્ચના કરી શકે તે માટે વિશેષ ઘાટ પણ તૈયાર કરાયા હતા. મુખ્યમંત્રીએ આ પ્રસંગે ઉપસ્થિત તમામ વ્રતીઓ અને નગરજનોને છઠ પૂજાની શુભેચ્છાઓ પાઠવી હતી અને આ પર્વને સામાજિક સમરસતાનું પ્રતીક ગણાવ્યું હતું. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે અમદાવાદમાં વસતા પરપ્રાંતીય ભાઈ બહેનોના પર્વની ઉજવણી એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવનાને સાકાર કરે છે. આ કાર્યક્રમમાં શહેરના મેયર અને સ્થાનિક પદાધિકારીઓ પણ જોડાયા હતા. ભક્તિમય માહોલમાં વ્રતી મહિલાઓએ પારંપરિક લોકગીતો સાથે અસ્ત થતા સૂર્યને અર્ઘ્ય અર્પણ કરી પોતાના પરિવારની સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી.